જોઈ જોઈને થઈ જાય ભાગાકાર તો.
દાખલા ગણેશ,
ભાગાકારમાં હા આવડે.
અત્યારે સ્કૂલ જવાના ટાઈમે લેસન કરવા બેસી ગયા તમે? હમ
આ જો ના.
ઓ રીતિકા કાકી, આ જો સીટ ઉપર બેઠી.
અરે, ચોપડી ઉપર બહુ દેશી સાહેબ ઉપર બેઠી ગાંડી. દાખલો શીખવાડ દે એને ફટાફટ.
તને
હા ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા જ મજામાં જ હશો. હું પણ મજામાં જ છું અને બધા મજામાં જ. તો અત્યારે દસ અને વીસ થઈ છે અને આજના વ્લોગની શરૂઆત આપણે કરી છે અત્યારે સવારમાં. તો ચલો, નિયતિબા સ્કૂલ જવા માટે રેડી થઈ ગયા છે. આજે બુધવાર છે એટલે રંગીન કપડાં છે અને લકીરાજને આજે સ્કૂલ નથી જવાનું, કારણ કે લકીને સર આવ્યા નથી. લકીને સર જોડે સ્કૂલ જવાનું હોય છે, એટલે આજે સર આવ્યા નથી એટલે નથી જવાનું. અને અહીંયા નિયુ રેડી સ્કૂલ જાને કે લીએ. હમ તો હવે નિયતિને મૂકવા જવાનું છે, સાડા દસે જવાનું છે, તો દસ મિનિટની વાર છે. ત્યાં સુધી હવે આપણે થોડું ઘણું કામ પતાવી દઈએ. તો બહાર કચરો એવું વારવાનું છે, તો કચરો એવું બધું વારી દઈએ. સામે શેડ બને છે. તો ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચલો, આગળ વિડીયોની અપડેટ વિડીયોમાં મળશે. તો ગાઈસ, અત્યારે શીરો બની રહ્યો છે. ચાલો શીરો ખાવા માટે. તો ઘઉંના જાડા લોટનો શીરો બનાવું છું અને નિયતિ સ્કૂલ જતી રહી છે. નિયતિ માટે રોટલી શાક પણ બનાવ્યું હતું અને રોટલી શાક એવું ના લઈ ગઈ. તો નિયુબા ગયા છે સ્કૂલ, લકીરાજ તો આજે ઘરે જ છે. અને ગરમી પણ બહુ જ લાગે છે. ત્રણ દિવસથી વરસાદ ચાલુ હતો ને આજે તો જબ્બર તાપ લાગે છે.
ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે ત્રણ અને આઠ મિનિટ થઈ છે ને અત્યારે નિયુ બેન આવી ગયા છે સ્કૂલેથી. કેવું નિયુબા? હા, કરો. તો નિયતિ અહીંયા સ્કૂલેથી આવી ગઈ છે. કેવું રહ્યું નિયતિ આજે?
મસ્ત.
મસ્ત રહ્યું? આજે તો વધારે ટાઈમ સ્કૂલમાં રહેવાનું થયું ને બાટું?
પણ મજા આવી હતી મમ્મી.
મજા આવી ગઈ? હમ સ્કૂલમાં ખાધું પણ ન હતું, ખાલી કોરો નાસ્તો ખાધો હતો ને અત્યારે ઘરે આવીને જમવા બેઠી છે. શીરો ખાઈ રહી છે નિયતિ અને સોસ ને રોટલી. વઘારેલી રોટલી લઈ ગઈ હતી પણ ના ખાધી, ડબ્બામાં પાછી લઈને આવી છે. તો ચલો જાંબુ દેખો નિયતિ, જાંબુ
હા,
કોણ લાવ્યું? જાંબુડા કોણ લાવ્યું?
મને ખબર.
ગટોળ દાદા લાવ્યા. તો ગાઈસ, આ જાંબુ અમારા બાપુજી આપી ગયા છે. તો ચાલો ખાવા હોય તો. અત્યારે તો હવે જાંબુની સિઝન છે, મસ્ત મોટા મોટા જાંબુ છે. ગમે છે. બહુ તોફાન કરે બેવ જણ. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે પોણા છ વાગી રહ્યા છે અને હવે અત્યારે હું બનાવું છું ચા. તો લકીરાજને જવાનું છે ટ્યુશન, એટલે ચા એ રેડી કરી દઈશું. સાડા છ એ ટ્યુશન જવાનું છે અને પછી જમવાનું બનાવવાની તૈયારી કરવી પડશે. અને આજે તો વરસાદ પણ છે નહીં, આજે વરસાદ બિલકુલ નથી પડ્યો. સવારમાં થોડા છાંટા પડી ગયા, બાકી વરસાદ પડ્યો નથી આજે.
ઓલી સાઈડથી હિંચકામાં બેસે, આ સાઈડથી બેસતી નથી.
પડશો પછી.
જોઈશ છે. બેસી જા, ચલ.
તો જમવામાં તો હજુ શું બનાવવાનું છે એ કાંઈ નક્કી છે નહીં. તો ગાઈસ, જમવાનું શું બનાવવાનું, રોજની રામાયણ છે જમવાનું બનાવવાનું કે શું જમવાનું બનાવવાનું. બધાને, બધા લેડીઝને આ તકલીફ થતી હશે, રોજે જમવાનું બનાવવાનું ડેલીનો પ્રોબ્લેમ છે. શાકની જ રામાયણ છે પહેલી વાત તો, શું શાક બનાવવું. તો ચલો હવે ચા નાસ્તો કરી લઈએ, પછી જમવાનું તૈયાર કરીએ. ના જતું રહેવાય, એમ જતું રહેવાય.
અત્યારે તો કઈ નક્કી જ નહીં, મોત મુઠ્ઠીમાં લઈને જ ફરવાનું. કયા ટાઈમે શું થાય કોને ખબર.
હું બનાવ
હમ શું બોલો?
હું બનાવ એમ.
ખાવાનું બનાવીએ હે, તમે શું કરવા આયા હો બોલો? અત્યારે આપણે શાક થઈ રહ્યું છે. હમ હમ બધાને અમારે ચૂલો છે એટલે ચૂલા ઉપર રાંધવાની મજા આવે. બધા જોડે જોડે ચૂલે રાંધીએ મજા આવે છે.
મસ્ત રોટલી થાય છે ને ચૂલે છે.
ખાય જ ને, અને ખાવાનું મીઠું લાગે પણ. તો ગાઈસ, આજે વરસાદ તો છે નહીં, પણ અત્યારે મસ્ત પવન આવી રહ્યો છે જબરજસ્ત. અંદર બહુ ગરમી લાગે છે, બહાર બેઠા બેઠા શાંતિથી રાંધવાની મજા આવે છે. હમ કઢી પીવડાવો સતુબાન.
એમને બચારાને કીધું આવી ચૂલા
હા હા
ગેસ મેં આ ચૂલો હરખ કરી નાખવા દે.
હો.
હંસાબાન ઘર.
તો અહીંયા આપણે લોટ પણ બાંધી દીધો છે ગાઈસ, અને હજુ પાપડી સુધારીને મૂકી છે, એનું પણ શાક બનાવવાનું છે. તો પછી એક શાક ચડી જાય પછી બનાવીએ. લાઇટ આવી ગઈ છે, લાઇટ પણ જતી રહી હતી, લાઇટ આવી ગઈ છે. શું કરો છો?
આ પત્તો ખાઈ ગઈ મમ્મી.
હાય ગાઈસ કર.
હાય ગાઈસ, અહીંયા છે અને હિંચકા ખાઈ રહી.
જો બહુ દોટ ના મૂકીશ. શું બતાવું, જોઈ લે.
ફોટો
તે તો બધું થાય હવે, ચોમાસામાં બધું ભીનું થાય ને એટલે બધું થાય બધું. આપણે એક ગાર્ડન બનાવવાનું છે, બગીચો બનાવવાનો છે, બગીચો બગીચો બનાવવાનો છે.
મસ્ત નાનું નાનું સ્વિમિંગ પુલ
સ્વામિનારાયણનું મંદિર થઈ જાય ને તો સારું.
થઈ રહ્યો હવે ભવિષ્યમાં.
બે વર્ષથી
ઓલા ભાવમાં,
ઓલા ભાવમાં થશે, ઓલા ભાવમાં જ થશે ને.
આ ભાવમાં નહીં થાય.
હમ.